કોઈ પણ બીજી ગમે તે તુવેર હોય ને એ આના જેવી એકેય તુવેર નથી.
હા,
ફાલમાં કે વેલી થોડીક આ બીજી આ છે જ નહીં. અત્યારે ફાલ હવે આવે છે.
બરોબર. અને ફૂટ ને છોડવે ને ફાલમાં?
ફૂટમાં અને છોડવે તો અમને સંતોષ છે ફૂલે ફૂલ એમ, આમાં કોઈ વસ્તુ ઘટતી જ નથી.
હમ હમ બરોબર. અને ફાલમાં?
ફાલમાં કાંઈ ઘટે એમ જ નથી કોઈ વસ્તુ નહીં.
બરોબર. હવે આ હમ હમ હમ
હા, હવે આ તુવેર છે એની અંદર મગફળી હતી, મગફળીમાં વાવેલી છે. તો અત્યારે આમાં આવા રીતની છે તો સ્પેશિયલ હોય તો કેટલી ફ્લાવરિંગમાં તો કાંઈ ઘટતું જ નથી.
ફ્લાવરિંગ જોવો તમે આ. હા,
એની કરતાં આ વસ્તુ છે ને સાવ અલગ જ છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, ફૂલે પુષ્પાનું આપણે ફિલ્ડ જોવા આવ્યા છીએ. ગામ દેવળા છે. આ જોરથી આખું નામ બતાવો.
બટુકભાઈ બાવાભાઈ જાગાણી, દેવડા,
હા હા, તાલુકો, જિલ્લો?
તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
હા, બરોબર. અને ફૂલે પુષ્પા તમે કેટલા વીઘાની વાવી છે?
આ મારે સાડા ચાર પાંચ વીઘા આસપાસ છે, સાડા ચાર પાંચ અંદર છે, પાંચ અંદર.
બરોબર. અને તમે બિયારણ ક્યાંથી લીધું હતું?
બિયારણ તો મેં ગોંડલથી લીધું છે.
હા, તમારે ગામમાં ઘણી, જો તમે શેઢે વાવી છે અને ગામમાં બીજી વેરાયટી વાવવાની છે, એ પ્રમાણે તમને કેવું લાગે છે?
કોઈ પણ બીજી ગમે તે તુવેર હોય ને એ આના જેવી એકેય તુવેર નથી.
હા,
ફાલમાં કે વેલી થોડીક આ બીજી આ છે જ નહીં. અત્યારે ફાલ હવે આવે છે.
બરોબર. અને ફૂટ ને છોડવે ને ફાલમાં?
ફૂટમાં અને છોડવે તો અમને સંતોષ છે ફૂલે ફૂલ એમ, આમાં કોઈ વસ્તુ ઘટતી જ નથી.
હમ હમ બરોબર. અને ફાલમાં?
ફાલમાં કાંઈ ઘટે એમ જ નથી કોઈ વસ્તુ નહીં.
બરોબર. હવે આ હમ હમ હમ
હા, હવે આ તુવેર છે એની અંદર મગફળી હતી, મગફળીમાં વાવેલી છે. તો અત્યારે આમાં આવા રીતની છે તો સ્પેશિયલ હોય તો કેટલી આગળ હોય એમ વિચાર કરો.
હા, મગફળી કેટલી થઈ ગઈ આમાં?
આમાં આમાં મગફળી મારે આમાં પારેઠી હતી એટલે વીસ બાવીસ મણ જેવું થયું.
વીસ બાવીસ મણ જેવી મગફળી કાઢી લીધી અને આમાં તુવેર વાવેલી છે ફૂલે પુષ્પા.
હા, ફૂલ હા ઢળી ગઈ છે.
આમાં હવે તો શીંગું ભરાઈ ગઈ એટલે ઢળી ગઈ છે, આટલી હાઈટ છે. અને ફ્લાવરિંગ જોવો તમે, આ આ આ એક એક નોખી ડાળ કરીને બતાવીએ તો એ જોવો તમે કઈ રીતનું ઘાટું ફ્લાવરિંગ છે અને ઝુમખા જ છે, લુરખા જ આપણે શીંગુના જે કહીએ ને, ઓછામાં ઓછી ચાર શીંગું તો છે જ, અમુકમાં છ છ જોવા મળશે અને એક શીંગમાં ચાર ચાર દાણા છે આ બધીમાં.
ફ્લાવરિંગમાં તો કાંઈ ઘટતું જ નથી. જે હા, આમાં કાંઈ ઘટે એમ જ નથી. હમ છ છ છે. હા, બાજુ હા જો
આપણી સાથે ગુરુકૃપા એગ્રોના ઓનર સંજયભાઈ સાવલિયા છે. સંજયભાઈ, તમે આજુબાજુમાં આ વિસ્તારમાં ખૂબ તુવેર વવાય છે બધી અલગ અલગ, તો આ બીડીએન છે ને જીજીપી વન છે ને બીજી વવાય છે જે રેગ્યુલર, એની કરતાં તમને આમાં શું ફરક લાગે છે?
હમ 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 એની કરતાં આ વસ્તુ છે ને સાવ અલગ જ છે.
હા
અને બીજી અધર વેરાયટી કરતાં આમાં ફ્લાવરિંગ, શીંગું અને પ્લસ શીંગું છે ને બહુ મોટી આવે છે આની અંદર, અને પ્લસ ફ્લાવરિંગ બીજી વેરાયટી કરતાં આમાં બહુ સારું ફ્લાવરિંગ આવે છે.
હા હમ હા, બહુ ઘાટું લાગે છે, બરોબર.
હા.
અને આમાં જો ખેડૂત મિત્રો જાતે જ જોઈએ કે જેવડી મોટી ડાળ ને એટલું અંદર સુધી ફ્લાવરિંગ છે.
હમ અને જેવું આગળ છે એવું જ બધું પાછળ છે.
જો આ બધું છેઠ સુધી છે, એક જ
હા, એક જ ધારું છે.
હા, આગળ છે એવું નથી.
ધારો. હા, આખો છોડવો અને આખો છોડવો જોઈએ તો જો ફૂટ જોવો નીચેથી ડાળીઓ અને પેટા ડાળીઓની સંખ્યા બીજી વેરાયટીની સરખામણી વધારે છે. અહીંયા શેઢે બીજે વાવેલી છે, કેમેરામેનને કહું કે બતાવે.
ચાલુ.
આ આ ફૂલે પુષ્પાનું છે અને આ બીજી વેરાયટી છે. જો આમાં આમાં ફૂટ સારી એવી છે, ડાળીઓ લાંબી થઈ છે, પણ જો ફ્લાવરિંગ છે ડોકે ડોકે છે અને બે ઝુમખા વચ્ચેની જે જગ્યા છે એ વધારે છે, એટલે આછું એવું ફ્લાવરિંગ લાગે છે. એની સામે ફૂલે પુષ્પામાં વધારે લાગે છે. લાગઠે વાવી શકે અને પૂરક પાક કે મિશ્ર પાક તરીકે વાવી શકે. મગફળી, સોયાબીન અને કપાસમાં પણ થઈ શકે છે. ધન્યવાદ. નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.